ઓપરેશન સિંદૂર બાદ કોંગ્રેસ નેતા શશી થરૂરના નેતૃત્વમાં ભારતીય ડેલિગેશન બ્રાઝિલના બ્રાઝિલિયામાં છે. ત્યારબાદ આ ડેલિગેશન અમેરિકા જશે. જો કે આ પહેલા જ થરૂરે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારત યુદ્ધ નથી ઈચ્છતું અને તેને સમજાવવા માટે કોઈની જરૂર પણ નથી. ટ્રમ્પ સતત કહી રહ્યા છે કે ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર કરવા માટે મધ્યસ્થી કરી છે. તેઓ એવું પણ કહે છે કે તેમણે બંને દેશના વેપારને બંધ કરવાની ચેતવણી પણ આપી હતી. આ વાત પાયાવિહોણી છે. થરૂરે બ્રાઝિલિયામાં મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે અમેરિકન પ્રમુખના પદ માટે અમારા મનમાં ખૂબ જ સન્માન છે અને અમે આ સન્માનને ધ્યાનમાં રાખીને નથી બોલતા, પરંતુ અમને રોકવા માટે કોઈને સમજાવવાની જરૂર નથી. જો અમેરિકન પ્રમુખ અથવા તેમના વરિષ્ઠ અધિકારીઓ તરફથી કોઈ સમજાવવાની જરૂર હોત તો તે પાકિસ્તાનીઓને સમજાવવાનું હતું. અમે વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા માંગીએ છીએ. આ ફક્ત આતંકવાદીઓના હુમલાનો બદલો છે.
રાત્રે સાડા દસેક વાગે એક વેગનાર ચાલકે રાણીપ બકરા મંડી ખાતે અકસ્માત કરેલો કરેલો જેમાં જેનાની અંદર મોટરસાયકલ અને એક્ટિવાના ચાલક અને બીજા જે રાહદારી હતા એમને ઈજાઓ પહોંચાડેલી હતી. જેની તપાસ કરતાં જે વેગનાર આ ગાડીનો ચાલક છે તે પોલીસ કર્મી હોવાનું જણાઈ આવેલ તપાસ દરમિયાન અને એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી. ફરિયાદી કાનજીભાઈ રત્નાભાઈ પરમાર નાઓએ ફરિયાદ આપતા પોલીસ કર્મી યુવરાજસિંહ જોરાવરસિંહ કે જે પોતે માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માધુપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવે છે, તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી.